મિત્રો, તમારી પોતાની ગુજરાતી વાસ્તુશાસ્ત્ર ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, આજની આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે રોજ તુલસીને પાણી અર્પણ કરવાથી શું થાય છે, તેનું કયું ફળ પ્રાપ્ત થાય છે. અમે તમને એક એવી કથા જણાવવા જઈ રહ્યા છીએ જે દરેક સ્ત્રી પુરુષે શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળવી જોઈએ, કારણ કે આ કથા સાંભળવાથી દરેક તીર્થયાત્રાનું ફળ મળે છે અને એક સાથે ભોલેનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ મળે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ છોડમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ તુલસીના પાન વિના કોઈ પણ પ્રકારનો પ્રસાદ સ્વીકારતા નથી, કારણ કે વેદ અને પુરાણોમાં તુલસીને વિષ્ણુની પત્ની કહેવામાં આવી છે. તેથી જ કહેવાય છે કે જે તુલસીની પૂજા કરે છે તે ક્યારેય ગરીબ નથી હોતો જીવન અને આવા વ્યક્તિને ક્યારેય ગરીબીનો સામનો કરવો પડતો નથી. જો કોઈ વ્યક્તિ ઘણા પાપ કરે તો પણ તે વ્યક્તિ સીધો સ્વર્ગમાં જાય છે. મિત્રો, તમારો વધારે સમય લીધા વિના ચાલો વિડિયો શરૂ કરીએ, પણ તે પહેલા જો તમે બધા અમારી ચેનલ પર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને વાર્તા પસંદ આવે તો વિડિયોને એક લાઇક અવશ્ય કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો. મિત્રો, એક વખત માતા પાર્વતી ભગવાન ભોળાનાથને પૂછે છે કે હે પ્રભુ, આજે મારા મનમાં એક વિચાર ઉદ્ભવે છે કે પૃથ્વી પર સમસ્ત મનુષ્ય તુલસીના છોડની દરરોજ પૂજા કેમ કરે છે અને દરરોજ તેને પાણી કેમ ચઢાવે છે? હું આ છોડને પાણી આપવાનું મહત્વ જાણવા માંગુ છું. ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, તમે સાચો પ્રશ્ન પૂછ્યો છે. તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. દરરોજ તેની પૂજા કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેના દ્વારા કરવામાં આવેલા તમામ પાપોનો તરત નાશ થાય છે. ભગવાન ભોલેનાથજી પાર્વતીજીને કહે છે, હે દેવી, તમારા પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ વાર્તા કહેવા માંગુ છું અને આ વાર્તા દ્વારા તમને તમારા બધા પ્રશ્નોના જવાબો મળશે. તો માતા પાર્વતીજી કહે છે, હે ભગવાન, તમે આ વાર્તા સંભળાવવાનું શરૂ કરો છો. હું તમને ખાતરી આપું છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળીશ. પછી ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, હે દેવી, એક સમયની વાત છે. એક નગરમાં સુરેશ નામનો એક વ્યક્તિ રહેતો હતો. તે સ્વભાવે ભ્રષ્ટ અને કપટી હતો અને તે હંમેશા જૂઠું બોલતો હતો.
તેમનું મન ખૂબ જ ચંચળ હતું. આ કારણે તેમનું મન હંમેશા ખરાબ કાર્યોમાં વ્યસ્ત રહેતું હતું. તેને જુગાર રમવાનો અને સ્ત્રીઓ સાથે વ્યભિચાર કરવાનો શોખ હતો. તેને સંપત્તિમાં વધુ રસ હતો. તેણે ક્યારે કોઈની મદદ કરી ન હતી અને તેણે ભગવાનની પૂજા પણ કરી ન હતી. તેનું મન બીજાની સંપત્તિમાં વ્યસ્ત હતું. બીજાની સંપત્તિ જોઈને તેને ઈર્ષ્યા થતી. તે દિવસે પૈસા કમાવતો અને રાત્રે વેશ્યાઓ સાથે ભોગવિલાસ કરતો હતો. આ રીતે એ અત્યંત પાપી શેઠ પાપ કરવામાં જ જીવન વિતાવી રહ્યો હતો. તેણે ક્યારે પોતાના મોંમાંથી ભગવાનનું નામ પણ લીધું ન હતું કે તેણે ક્યારે ભગવાનની પૂજા પણ કરી ન હતી અને આવા પાપો કરવામાં ઘણા વર્ષો વિતાવ્યા હતા. પછી એક દિવસ તે એક શહેરની નજીક પહોંચી ગયો. તે શહેરની નજીક યમુના નદી વહેતી હતી. દૂર દૂરથી લોકો નદીમાં સ્નાન કરવા આવતા હતા. એ નદીના કિનારે એક ઝૂંપડું બાંધેલું હતું. એ શેઠ એ ઝૂંપડી પાસે પહોંચ્યો અને જોયું કે એ ઝૂંપડામાં માત્ર એક વૃદ્ધ કાકી રહે છે. તે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવામાં મગ્ન હતી. પછી એ દંભી શેઠ એ જ વૃદ્ધ કાકી પાસે ગયા અને તે વૃદ્ધ કાકી સાથે રહીને તેને પણ પ્રથમ વખત શ્રી હરિ વિષ્ણુજીનું નામ સાંભળવાનો મોકો મળે છે. મિત્રો, શિવજી કહે છે કે હે દેવી, શેઠ 2-3 મહિના એક જ શહેરમાં રહે છે અને પછી થોડો સમય ત્યાં લોકો આવે છે અને ગાય માતા અને તે વૃદ્ધ કાકીને ખોરાક ખવડાવે છે. પછી તે શેઠ તે વૃદ્ધ કાકી સાથે ખાવાનું શરૂ કરે છે. એ જ ઝૂંપડી પાસે એક તુલસીનો છોડ વાવેલો હતો. તે અજાણતા જ એ જ તુલસીના છોડ પર પાણી રેડી દે છે. ત્યારે તેના મનમાં વિચાર આવતો નથી કે તે શું કરી રહ્યો છે. તે દરરોજ સવારે ઉઠીને હાથમાં પાણીનું વાસણ લઈને તુલસીના છોડ પર પાણી રેડતા હતા. પછી એક દિવસ તે એ જ ઝૂંપડીમાં સૂતો હતો ત્યારે એક સાપ તે ઝૂંપડી પાસે આવ્યો. વેપારી જ્યારે સૂતો હતો ત્યારે એક સાપ આવીને તેને ડંખ મારે છે અને તે ઊંઘમાં જ મૃત્યુ પામે છે. સવારે જ્યારે વૃદ્ધ કાકી વેપારીને બેભાન અવસ્થામાં જુએ છે ત્યારે તેણી તેના મોંમાં તુલસીનું પાન મૂકે છે. તે પાણી રેડે છે અને પછી વૃદ્ધ કાકીને ખબર પડી કે શેઠ મૃત્યુ પામ્યા છે. તે શેઠના મૃત્યુ પછી યમરાજના દૂત તે જગ્યાએ જાય છે અને તે શેઠને યમલોકમાં ખેંચી લેવાનું શરૂ કરે છે. પછી અચાનક રસ્તામાં તે શેઠ ખૂબ જ ઊંચા અવાજે કહેવા માંડે છે કે હે યમદૂત, આ તું મને ક્યાં લઈ જઈ રહ્યો છે?
હું કેવી રીતે મરી ગયો તે જણાવવાની તસદી લેશો. પછી ધર્મરાજજીનો એક દૂત પેલા શેઠને કહેવા માંડે છે, હે પાપી માણસ, તે જન્મથી મૃત્યુ સુધી અનેક પાપ કર્યા છે, તેથી જ તારા આ પાપોને લીધે કાળા સાપના ડંખને કારણે તમે ક્ષણભરમાં મૃત્યુ પામ્યા. હવે અમે તમને યમલોકમાં ધર્મરાજના દરબારમાં લઈ જઈશું. ત્યાં જઈને ચિત્રગુપ્તજી તમારા પાપો અને પુણ્ય કર્મોનો હિસાબ જોશે અને તમારા કર્મો જોયા પછી તમને નરક અને સ્વર્ગમાં મોકલી દેશે. પણ મને પૂરો વિશ્વાસ છે કે યમરાજજી તમને સીધા નરકમાં મોકલશે. મિત્રો, શિવજી કહે છે, હે દેવી પાર્વતી, પછી તે પાપી શેઠ જોર જોરથી વિલાપ કરવા લાગે છે અને યમરાજના દૂત પાસે ક્ષમા માંગે છે. પરંતુ યમરાજના તે દૂત તે શેઠ પર સહેજ પણ દયા બતાવતા નથી અને તેઓ તેને ખેંચીને માર મારીને યમલોકમાં મોકલી દે છે. જ્યારે યમદૂત તે શેઠ સાથે યમરાજ પાસે પહોંચે છે, ત્યારે ધર્મરાજજી ચિત્રગુપ્ત પાસે પહોંચે છે, જેમને વિશ્વના તમામ મનુષ્યો અને પ્રાણીઓના હિસાબનું જ્ઞાન છે. તે શેઠના જન્મથી લઈને મૃત્યુ સુધીના કાર્યોની વિગતો આપે છે. તેઓ હિસાબ કાઢે છે અને ધર્મરાજને કહે છે કે હે મહારાજ, આ શેઠે તેના જન્મથી મૃત્યુ સુધી ક્યારે કોઈ સત્કર્મ કર્યું નથી. તેણે હંમેશા માત્ર પાપ કર્યા છે. તે પાપનું મૂર્ત સ્વરૂપ છે. હું કહું છું કે તેને અત્યારે નરકમાં મોકલવામાં આવે. ત્યારે ધર્મરાજ કહે, હે દૂત, આ પાપી શેઠને આખી જિંદગી માટે દૂર લઈ જાઓ અને આ શેઠને પંકપ્રભા નામના નરકમાં મૂકો. ધર્મરાજની આજ્ઞાનું પાલન કરીને યમના દૂતો હસી રહ્યા છે. તેઓ તે પાપી શેઠને લઈને પંકપ્રભા નામના નરકમાં મૂકે છે અને ત્યાં નરકના દૂત તે શેઠને લાકડીઓથી મારવા લાગે છે, જેના કારણે તે શેઠની પીઠ તૂટી જાય છે. પછી તે શેઠને ગરમ ઉકળતા તેલના કૂવામાં નાખવામાં આવ્યો, પણ જેવો જ શેઠ તે કૂવામાં પડ્યો તે જ ક્ષણે તેલ બરફની જેમ શીતળ થઈ ગયું. આવી વિચિત્ર ઘટના જોઈને તે યમદૂતને ખૂબ જ આશ્ચર્ય થયું અને આવું તેની સાથે પહેલા ક્યારે બન્યું ન હતું. તેને કેટલાક પાપી લોકોને આ તેલના કૂવામાં નાખ્યા હતા અને તેલના કૂવામાં પાડવાની સાથે જ તે પાપી મનુષ્ય બૂમો પાડીને મરી રહ્યા હતા, પણ પેલો શેઠ તેલના ઘડામાં પડતા જ તેલ અચાનક ઠંડુ પડી ગયું. આ ઘટના જોઈને યમદૂત ઝડપથી ધર્મરાજ તરફ દોડ્યો. પછી ધર્મરાજે દૂતને પૂછ્યું, હે દૂત, શું વાત છે? તમે આટલી ઝડપથી મારી તરફ કેમ દોડી રહ્યા છો? મિત્રો, શિવજી કહે છે, હે દેવી, ત્યારે દૂત ધર્મરાજને કહે છે, હે ધર્મરાજ, તે શેઠને પંક પ્રભા નરકમાં મોકલ્યા છે. અમે શેઠને તે ગરમ તેલમાં નાખ્યો કે તરત જ તે વાસણમાં લાગેલી આગ ઓલવાઈ ગઈ અને તેણે જે તેલ ખોલ્યું તે પણ ઠંડુ થઈ ગયું. આ બધું સાંભળીને ધર્મરાજે પેલા દૂતને કહ્યું, હે દૂત, આ એક અજીબ ઘટના છે. આ કેવી રીતે બની શકે? આ પહેલા ક્યારે કોઈની સાથે આવું બન્યું ન હતું. તેમના મનમાં ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા અને તેઓ આ બધા પ્રશ્નોના જવાબ જાણવા માંગતા હતા. ત્યારે અચાનક ભગવાન શ્રી કૃષ્ણ તે જગ્યાએ પધાર્યા. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીને તેઓ અત્યંત પ્રસન્ન થયા અને તેમને નમસ્કાર કર્યા. ત્યારે ધર્મરાજા શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, તમે મને ખૂબ જ અનુકૂળ સમયે દર્શન આપ્યા છે. આજે હું ખૂબ જ પરેશાન છું, કારણ કે આજે આપણે એક ખૂબ જ પાપી વ્યક્તિ વિશે કહ્યું છે. શેઠને પંક પ્રભા નરકમાં ધકેલી દેવામાં આવ્યો છે, પરંતુ શેઠને તેલના કૂવામાં નાખવામાં આવ્યો કે તરત જ તેલ ઠંડુ પડી ગયું. તે ઘડાનો અગ્નિ ઓલવાઈ ગયો અને તેલ ઠંડુ થઈ ગયું. પછી ભગવાન શ્રી કૃષ્ણએ યમરાજને કહ્યું, હે ધર્મરાજ, તમારી પાસે જે શેઠ છે જેને પંક પ્રભાએ નરકમાં મૂક્યો છે તે નરકમાં જવાને લાયક નથી, કારણ કે આ શેઠે અજાણતા જ એવું કૃત્ય કર્યું છે કે આ શેઠના બધા પાપો નાશ પામ્યા છે. તે વ્યક્તિ એવા લોકો સાથે રહે છે જે સારા કાર્યો કરે છે, તે લોકો સાથે તેને પણ ચોક્કસપણે પુણ્ય મળે છે. અને આ શેઠ એક મહિના સુધી ભગવાન વિષ્ણુના ભક્તો સાથે રહ્યા હતા. આ શેઠે ઝૂંપડીમાં રહેતા રોજ તુલસીને જળ ચઢાવ્યું છે, તેથી આ શેઠ ખૂબ મહાન છે. તે પુણ્યશાળી બન્યો છે અને આ રીતે તેના તમામ પાપોનો નાશ થઈ ગયો છે. આ શેઠ હવે સ્વર્ગમાં જવાનો હકદાર બની ગયો છે. જાણે જાણે આ શેઠે એટલું પુણ્ય કમાઈ લીધું છે કે કોઈ મનુષ્ય અનેક જન્મોમાં મેળવી શકતો નથી. તેથી જ તમે આ શેઠને નરકમાં ન મોકલો. આ શેઠના પાપ કર્મો જોઈને તમે નરક લોકના દર્શન કરાવો. ભગવાન શ્રી કૃષ્ણની વાત સાંભળીને ધર્મરાજ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તે શેઠને તે નરકમાંથી બહાર લાવે છે અને તેઓ દૂતોને કહે છે, હે દૂત, તે શેઠ મહાત્માને લાવો અને તેને યમલોકના તમામ નરકો બતાવો. પછી તે સંદેશવાહકો તે શેઠને લઈ જાય છે અને તેને યમલોકના બધા નરકો બતાવવાનું શરૂ કરે છે. આ રીતે તે સંદેશવાહકો તે શેઠને યમલોકના તમામ નરકો બતાવવાનું શરૂ કરે છે.
અને પછી તેઓ તે શેઠને યમલોકમાં લઈ જાય છે અને પછી તે શેઠ ધર્મરાજનો સંદેશવાહક બને છે અને અન્ય સંદેશવાહકોની જેમ તે પણ પૃથ્વી પરના જીવજંતુઓના પ્રાણ હરવા લાગે છે. શિવજી કહે છે, હે દેવી, હવે તમને ખબર પડી જ હશે કે તુલસીના છોડને રોજ જળ અર્પિત કરવાથી, તેની પૂજા કરવાથી અનેક ગણો લાભ મળે છે અને દરરોજ તેને જળ ચઢાવવાથી વ્યક્તિના તમામ પાપ નાશ પામે છે અને તે વ્યક્તિને સીધો સ્વર્ગમાં મોકલવામાં આવે છે. માતા પાર્વતીજી કહે છે, હે ભગવાન, તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે, પરંતુ કૃપા કરીને મને કહો કે વ્યક્તિએ ખાસ કરીને તુલસીને જળ અર્પણ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? મિત્રો, ભગવાન શિવ માતા પાર્વતીજીને કહે છે, દેવી, તમે સાચો પ્રશ્ન પૂછ્યો છે, પરંતુ તમારા પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને બીજી એક નાની માહિતીપ્રદ વાર્તા કહેવા માંગુ છું. આ કથા દ્વારા તમને તમારા પ્રશ્નનો જવાબ મળી જશે. ત્યારે માતા પાર્વતીજી કહે છે, હે ભગવાન, તમે મને તે વાર્તા કહો, હું વાર્તા સાંભળવા માટે ઉત્સુક છું. મિત્રો, શિવજી કહે છે, હે દેવી, એક શહેરમાં એક બ્રાહ્મણ તેના પરિવાર સાથે રહેતો હતો. તેને બે દીકરીઓ હતી અને જ્યારે તે બંને મોટી થઈ ત્યારે બ્રાહ્મણે તેની બંને દીકરીઓને સારા પરિવારમાં પરણાવી. તેનો પતિ એક વેપારી હતો અને તેનો ધંધો પણ ખૂબ સારો ચાલતો હતો. એ બ્રાહ્મણની નાની દીકરી ખૂબ જ રમતિયાળ સ્વભાવની હતી. તે દરરોજ સ્નાન કર્યા વિના ભોજન બનાવતી અને પછી ક્યારેક તે તુલસીને પાણી અર્પણ કરતી તો ક્યારેક તે ખુલ્લા વાળ રાખીને અને ચપ્પલ પહેરીને તુલસીને પાણી અર્પણ કરતી હતી અને તેના નખથી તેના પાન તોડીને ખાવાનું શરૂ કરતી. તે પણ તુલસી પાસે થૂંકતી. તેણીને આ બધું કરવું ખોટું ન લાગ્યું. બીજી બાજુ તેની મોટી બહેન ખૂબ સંસ્કારી હતી. તે પોતાનું દરેક કામ પોતાની બુદ્ધિથી કરતી. તે દરરોજ તુલસીને જળ ચઢાવતી હતી. તેણી હંમેશા તેના વાળ બાંધીને તુલસીને પાણી અર્પણ કરતી હતી અને તેણે ક્યારેય તુલસીના છોડને પાણી અર્પણ કરવા માટે ચપ્પલ અને ચંપલ પહેર્યા નથી. તેણીએ હંમેશા તેને ધ્યાનમાં રાખ્યું અને ક્યારેય તેના નખ વડે તુલસીનું પાન તોડ્યું નહીં. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી, આ રીતે થોડા વર્ષો વીતી ગયા. થોડા દિવસો પછી અચાનક બ્રાહ્મણની નાની દીકરીનો પતિ ધંધામાં ઘણો મોટો નુકસાન થયું અને તેમની આર્થિક સ્થિતિ ખરાબથી ખરાબ થતી ગઈ.
હવે તેમનું જીવન ગરીબીમાં પસાર થવા લાગ્યું. નાની દીકરીના પતિને કોઈ કામ મળતું ન હતું. જ્યારે પણ તેણે કોઈ ધંધો શરૂ કર્યો ત્યારે તેને તે ધંધામાં સફળતા ન મળી. તેની સાથે પણ એવું જ હતું. આવું ઘણી વખત બન્યું હતું અને તેના કારણે બંનેએ મોટી લોન લીધી હતી જે તેઓ ચૂકવી શક્યા ન હતા અને તેઓ તેમના જીવનથી ખૂબ પરેશાન થઈ ગયા હતા. તેઓ જ્યાં પણ જતા ત્યાં તેઓને એ જ લોકો જોવા મળતા. આ બધી સમસ્યાઓમાંથી છુટકારો મેળવવા માટે તેઓએ લોન લીધી હતી. બંને એક દિવસ આત્મહત્યા કરવાના હતા ત્યારે તેની મોટી બહેન તેના પતિ સાથે આવે છે અને તેની મોટી બહેન તેને કહે છે, અરે બહેન, તું શું કરવા જઈ રહી હતી? હવે તમે મોટી બહેન હયાત છો તો પછી તમે આવું પગલું કેમ ભરવાના હતા? ત્યારે નાની બહેને જવાબ આપતા કહ્યું, બહેન, મારે શું કરવું જોઈએ? મારા પતિ જે પણ ધંધો શરૂ કરે છે તેને નુકસાન જ વેઠવું પડે છે. હવે તમારે જ મારો સામનો કરવાનો છે. મને કહો કે મારે શું કરવું જોઈએ? પછી તેની મોટી બહેનની નજર તેના ઘરમાં ઉગતા તુલસીના છોડ પર પડે છે. પછી તે તેને કહે છે, અરે બહેન, મને ખબર પડી છે કે તમારા પતિને વ્યવસાયમાં કેમ સફળતા નથી મળી રહી. અરે બહેન, તું નજીકમાં જો તુલસીનો છોડ છે, તમે એક પણ દીવો નથી પ્રગટાવ્યો અને તુલસીના લીલા પાંદડા પણ વિખરાયેલા છે અને તેના પર કોઈએ થૂંક્યું છે, જેનો અર્થ છે કે તમે આ તુલસીના છોડની યોગ્ય કાળજી લેતા નથી. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી, બહેન તેને કહે છે, ચાલો હું તમને કહું કે તુલસીના છોડને જળ ચઢાવતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તે બ્રાહ્મણની મોટી દીકરી નાની દીકરીને કહે છે કે તુલસીનો છોડ ખૂબ જ સંવેદનશીલ છે, તેની રોજ પૂજા કરવી જોઈએ. જે વ્યક્તિ આવું કરે છે તેને ક્યારેય ગરીબીનો સામનો કરવો પડતો નથી અને જે વ્યક્તિના ઘરમાં લીલો તુલસીનો છોડ હોય છે તે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને ભગવાન વિષ્ણુને તેને ભોજન અર્પણ કરવામાં આવે છે. અર્પણ કરતી વખતે તુલસીના પાન અવશ્ય અર્પણ કરવા જોઈએ, કારણ કે ભગવાન વિષ્ણુ તુલસીના પાન વિના પ્રસાદ સ્વીકારતા નથી. તેથી જ દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ અને તુલસીના છોડને ચુનરી અર્પણ કરવી જોઈએ. તુલસી માત્ર એક છોડ નથી, તે એક દેવી છે જેને ભગવાન વિષ્ણુની પત્ની માનવામાં આવે છે. તેથી જ બધા લોકોએ તુલસીના છોડના ચૂંદડી અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે અને સ્ત્રીઓ હંમેશા પરિણીત અને ભાગ્યશાળી રહે છે અને તુલસીના આશીર્વાદથી ફળ મળે છે. તુલસી વિવાહ પણ કરવા જોઈએ, તેનાથી વ્યક્તિને તેના દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે.
તે વ્યક્તિનું જીવન આનંદથી પસાર થાય છે. તુલસીના છોડ પાસે મોં વડે ખરાબ શબ્દો પણ ન બોલવા જોઈએ. આમ કરવું એ પાપ ગણાય છે. આપણે તુલસીના છોડ પાસે ભૂલથી પણ ચંપલ કે સાવરણી ન રાખવી જોઈએ. તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આપણે ભૂલથી પણ તુલસીના છોડ પાસે થૂંકવું જોઈએ નહીં. આવું કરવાથી દેવી લક્ષ્મી તમારાથી નારાજ થાય છે. તુલસીના છોડની પાસે બુઝાયેલ દીવો ન રાખવો જોઈએ, કારણ કે તુલસીના છોડની નીચે બુઝાયેલ દીવો રાખવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આપણે હંમેશા તુલસીના છોડની આસપાસ સ્વચ્છતા જાળવવી જોઈએ. એટલા માટે આપણે દરરોજ તુલસીના છોડની નજીકની ગંદકી સાફ કરતા રહેવું જોઈએ. તુલસીના છોડમાં ભગવાન શિવનું શિવલિંગ અને ભગવાન ગણેશની મૂર્તિ ન રાખવી જોઈએ અને સાથે જ તુલસીના છોડની આસપાસ કોઈ અન્ય પ્રકારનો છોડ ન લગાવવો જોઈએ. તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, શિવજી કહે છે, હે દેવી, તેમની મોટી બહેન નાની બહેનને કહે છે કે તુલસીના છોડ નજીક કપડાં સૂકવવા જોઈએ નહીં, કારણ કે તે ગંદા કપડામાંથી પાણી તુલસીના છોડ પર પડવાની સંભાવના છે. અને આપણે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તુલસીના પાંદડાને ક્યારે પણ નખ વડે ન તોડવું જોઈએ. આમ કરવાથી માતા તુલસીનું અપમાન થાય છે. અને જો તુલસીના પાન સુકાઈ જાય અને પડી જાય તો આપણે તેને કચરામાં ફેંકી દેવા જોઈએ નહીં, પરંતુ તે પાંદડાને તુલસીના છોડની જમીનમાં દાટી દેવા જોઈએ. એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે રવિવારે ભૂલથી પણ તુલસીના પાન ન તોડવા જોઈએ અને આ દિવસે તમારે તુલસીના છોડને પાણી પણ ન ચઢાવવું જોઈએ. અઠવાડિયાના અન્ય તમામ દિવસોમાં તમે તુલસીના છોડને પાણી અર્પણ કરી શકો છો અને સ્ત્રીઓએ સ્નાન કર્યા વિના તુલસીના છોડને પાણી ન ચઢાવવું જોઈએ. સાંજે તેની નીચે દીવો કરવો. આગળ તેની મોટી બહેન તેને કહે છે કે મેં ઘણી વખત જોયું છે કે કેટલીક સ્ત્રીઓ સ્નાન કર્યા પછી તેમના વાળ ખુલ્લા રાખે છે અને તુલસીને જળ ચઢાવે છે. વાસ્તવમાં આમ કરવું ખોટું માનવામાં આવે છે. તુલસીના જળ અર્પણ કરતી વખતે સ્ત્રીઓએ હંમેશા તેમના વાળ બાંધવા જોઈએ અને કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ અને સંપૂર્ણ રીતે શણગાર્યા પછી જ પાણી અર્પણ કરવું જોઈએ. આનાથી તુલસીના આશીર્વાદ મેળવવામાં મદદ મળે છે અને આપણે ખાસ કરીને જે માટીમાં તુલસી વાવીએ છીએ તેનું ધ્યાન રાખવું જોઈએ.
આપણે જે માટી વાવીએ છીએ તે સ્મશાન કે ગંદી જગ્યાની ન હોવી જોઈએ. આમ કરવાથી તુલસી માતા ગુસ્સે થાય છે અને તુલસી માતા સૂકવા લાગે છે. આપણે તુલસીનો છોડ ક્યારેય ગંદી જગ્યાએ ન લગાવવો જોઈએ, જેમ કે ગટર અથવા બાથરૂમની નજીક, કારણ કે તેનાથી ગટરનું અશુદ્ધ પાણી તુલસીના છોડમાં પડી શકે છે અને તેના કારણે તુલસી માતા પણ સુકાઈ જાય છે. તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારા ઘરમાં તુલસીનો છોડ સુકાઈ ન જાય. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિના ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય છે તો તે ઘરમાં અકાળ મૃત્યુ આવે છે, કારણ કે તુલસીનો સુકાયેલ છોડ અકાળ મૃત્યુનો સંકેત આપે છે, જેના કારણે તે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જતી રહે છે અને તુલસી માતા આવા ઘરમાં નિવાસ કરતી નથી. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે માસિક ધર્મ કે માસિકના દુખાવા દરમિયાન મહિલાઓએ ભૂલથી પણ તુલસીના છોડને પાણી ન ચઢાવવું જોઈએ અને આવી સ્થિતિમાં તુલસીને સ્પર્શ કરવો પણ પાપ માનવામાં આવે છે. તુલસીને જળ અર્પણ કરતી વખતે તમારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તુલસીને જળ ચઢાવતી વખતે તે પાણી તમારા પગ પર ન પડવું જોઈએ. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી, તેની મોટી બહેન તે છે. તે વધુમાં કહે છે કે રોજ તુલસીના દર્શન કરવાથી વ્યક્તિ સીધો સ્વર્ગમાં પહોંચી જાય છે અને તુલસીના પાનનું સેવન કરવાથી મોટામાં મોટા પાપીના પણ તમામ પાપ તરત જ નાશ પામે છે. અને આપણે હંમેશા ઘરની સામે પૂર્વ કે ઉત્તર દિશામાં તુલસીનો છોડ લગાવવો જોઈએ, તે જ દિશામાં રોપવું જોઈએ. પરંતુ આપણે ભૂલથી પણ તુલસી પાસે હોથોન જેવા રણના છોડને રોપવા જોઈએ નહીં. આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે, કારણ કે આવા છોડ નકારાત્મક ઉર્જા ઉત્સર્જન કરે છે જે તમારા ઘરનું વાતાવરણ બગાડે છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે તુલસીના છોડની પાસે કેળાનું ઝાડ વાવી શકો છો. જો આપણે તુલસીના ઝાડ પાસે કેળાનું ઝાડ વાવીએ તો તુલસી વાવવાથી અનેક ગણો ફાયદો થાય છે, કારણ કે કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. એવું બને છે કે તેને તુલસીની પાસે લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને આપણે તુલસીના છોડમાં શાલિગ્રામ પણ રાખવો જોઈએ. શાલિગ્રામને તુલસીના છોડ પાસે રાખવાથી તમને તુલસીના વધુ ફાયદાઓ જોવા મળે છે, કારણ કે શાલિગ્રામ ભગવાન વિષ્ણુનો નિરાધાર સ્વરૂપ માનવામાં આવે છે.
તે કાળા રંગનો પથ્થર છે જે અનન્ય અને મૂલ્યવાન માનવામાં આવે છે. જો તમે તેને તુલસીના વાસણમાં રાખો છો તો તે તમારા ઘરની સંપૂર્ણ નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારે તમારા ઘરમાં ફક્ત એક જ શાલિગ્રામ રાખવા જોઈએ અને તેની પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુની મૂર્તિની પૂજા કરતા શાલિગ્રામની પૂજા કરવી વધુ સારી છે. મિત્રો, તે બ્રાહ્મણની મોટી પુત્રી તેની નાની બહેનને કહે છે, મેં તને ઘરમાં તુલસી વાવવાથી લઈને તેની સંભાળ કેવી રીતે રાખવી તે તમામ બાબતો જણાવી છે. હવે આજથી તું આ વસ્તુઓ અપનાવી લે. અને તેની મોટી બહેન તેને જરૂર મુજબ થોડા પૈસા આપે છે અને થોડા દિવસ ત્યાં રહીને તે જાય છે અને પછી તેની નાની બહેન તેની બહેન દ્વારા કહેલી બધી બાબતો ખૂબ જ કાળજીપૂર્વક કરે છે અને થોડા જ દિવસોમાં તેનું જીવન ફરી ખુશીઓથી ભરાઈ જાય છે અને તેના પતિનો ધંધો પણ ફરીથી ચાલવા લાગે છે. હવે તેમને તે ધંધામાં ઘણો નફો થાય છે અને તેમનું જીવન આનંદથી પસાર થવા લાગે છે. મિત્રો, શિવજી કહે છે, હે દેવી પાર્વતી, હવે તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી ગયા હશે. ત્યારે માતા પાર્વતીજી કહે છે, હે ભગવાન, તમે મને ખૂબ જ માહિતીપ્રદ વાર્તા આપી છે. મને આ વાર્તામાંથી મારા બધા પ્રશ્નોના જવાબો મળી ગયા છે. મિત્રો, જો તમને આ વાર્તાઓ પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને જો તમે બધા અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો. મિત્રો, જો તમે બધા અહીં સુધી વિડીયો જોઈ રહ્યા હોવ તો નોટિફિકેશન બેલને પણ દબાવો જેથી કરીને તમને બધા વિડીયોની સૂચના સૌથી પહેલા મળી શકે. મિત્રો, અહીં વિડીયો જોવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર.